નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ ખાતે ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનું સંમેલન મળ્યું હતું, જેમાં સમાજ સુધારણા, વ્યસન મુક્તિ, શિક્ષણને પ્રાધાન્ય આપવું તેમજ કુરિવાજો દૂર કરવા તથા રાજકારણમાં સમાજનું નેતૃત્વ કેટલું તે અંગે આગેવાનો દ્વારા વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. પાટણ યુનિવર્સિટીના રંગભવન ખાતે ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનું સંમેલન મળ્યું હતું, જેમાં કોંગ્રેસના અમિત ચાવડા, પાટણના પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોર, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી, બળદેવજી ઠાકોર સહિતના ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં મહાનુભાવોએ સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, વ્યસન મુક્તિને દૂર કરી યુવતીઓને ફરજિયાતપણે શિક્ષણ આપવું, ખોટા ખર્ચાઓ દૂર કરવા સહિતના અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરી હતી. અમિત ચાવડાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ખાસ કરીને છેલ્લા ત્રણ દાયકામાં સરકાર દ્વારા સૌથી વધુ વસ્તી ધરાવતા ઠાકોર સમાજ એટલે કે બક્ષીપંચ સમાજ, એસસી એસટી સમાજો વસ્તીના ધોરણે બજેટની ફાળવણી કરવામાં આવતી નથી. બક્ષીપંચ સમાજ સહિત અન્ય સમાજોમાં વિકાસની ફાળવણીમાં હિસ્સેદારી સરકાર દ્વારા સખત અન્યાય અન્યાય કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા આવા સમાજો સાથે જે સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે તેની સામે સરકારનો જવાબ માગવા અને તાકાતનો પરચો બતાવવા આજે પાટણ ખાતે ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજનું સંમેલન મળ્યું હતું. આવનારા દિવસોમાં હક અધિકારની લડાઈ માટે સરકાર સામે લડત પણ લડવામાં આવશે. ગુજરાતની જનતામાં વચ્ચે આવનારા દિવસોમાં હક અધિકારની લડાઈ માટે સરકાર સામે લડત પણ લડવામાં આવશે. ગુજરાતની જનતામાં વચ્ચે જવા માટે કોંગ્રેસનું સંગઠન મજબૂત બને. હાલમાં જે કોંગ્રેસનું સંગઠન છે તેની સમીક્ષા થાય, નવા યોગ્ય લોકોને કોંગ્રેસમાં તક મળે તેમજ જે લોકો પાર્ટીમાં કામ નથી કરતા તેઓને બદલવામાં પણ આવે.
ઘણા વર્ષો પછી
આ નવા સંગઠનની પુનઃરચનાના નવા ઢાંચાની શરૂઆત સોળમી તારીખે અરવલ્લી ખાતેથી રાહુલ ગાંધી કરાવશે.
આ પાટણની ધન્ય ધરા ઉપર એકત્રિત થયા ત્યારે આપ સૌને આવકારતા આનંદ અનુભવીએ છીએ કે આગામી સમયની અંદર સમાજની દિશા અને દશા એ વિશેનું ચિંતન આજે આપણે અહીંયા રંગભવનની અંદર કરી અને આપણે સમાજની પ્રગતિ કેવી રીતે થાય એ વિશે આપણે વિચારવાના છે.
હું રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ત્યારે આપણા હવે
આ સમારોહના અધ્યક્ષ અને આપણા વડીલ એવા ગુજરાત કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ એવા ભરતસિંહ સોલંકી સાહેબ, બીજા એવા જ આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને આ વિસ્તારના સાંસદ એવા જગદીશભાઈ ઠાકોર, વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા, યુવા નેતા એવા આપણા સૌના આદરણીય વડીલ અમિત ઠાકોર, આપણા પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, બાબુજી ઠાકોર, આપણા બંને સંત શિરોમણીશ્રીઓ, ડાયસ પર બિરાજમાન તમામે તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ અને સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી અહીં પધારેલા, દૂર દૂરથી પધારેલા સમાજના સૌ વડીલો, યુવાન દોસ્તો, આ મિટિંગ ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા બધાને જ ભેગા કરી અને આજે કંઈક વાત કરવાની ઘણા સમયથી ઈચ્છા હતી ભરતભાઈની, જગદીશભાઈની. લગભગ પાછલા છ એક મહિનાથી એવી વાત કરતા કે ભાઈ આપણે બધા કંઈક ભેગા થઈ કંઈક કરો. એના કારણે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આપને આમંત્રણ આપવામાં આવ્યું છે, તમને બોલાવવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત છો, ત્યારે હું તમારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. વાત રહી રાજકીય, લગભગ પાછલા પચીસ ત્રીસ વર્ષથી આપણે જોઈએ છીએ આપણા સમાજનું સ્થાન શું છે. ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા આપણા સમાજના મિત્રો છે. ધીરે ધીરે ઓગણીસો એસી હોય, ઓગણીસો પંચ્યાસી હોય, જ્યારે સમાજની આપણા સમાજની એકતા હતી ત્યારે રાજકીય આપણા સમાજનું સ્થાન શું હતું અને આપણે ક્યાં હતા, એ એકતા ધીરે ધીરે તૂટવાના કારણે આપણે આજે ક્યાં છીએ એનું ચિંતન મનન કરવાનો સમય પાકી ગયો છે. આ આગેવાનો દ્વારા તમને એકઠા કરવામાં આવે છે ત્યારે તમને વિનંતી કરવાની છે કે આપણે જુદા જુદા વાડાઓમાંથી નીકળી અને આપણે બધા જ ઠાકોરો છીએ, આપણે બધા જ ભાઈઓ છીએ, અને આપણા ભાઈઓ જે જે આપણને છોડી અને ક્યાંક બીજી પાર્ટીમાં જોડાયા હોય તો એમને બધા જ ભેગા કરીને કઈ રીતે આપણી પાછા આપણે આપણા ઘરમાં લાવીએ એના પ્રયત્નો આપણે બધાએ કરવા પડશે. આ વાત એટલા માટે કરું છું કે જ્યારે જ્યારે આપણા સમાજનું અપમાન થાય છે ત્યારે આપણે જુદા જુદા વાડામાં વહેંચાયેલા હોવાના કારણે ધારું પરિણામ આપણે મેળવી શકતા નથી. તમને બે દાખલા આપું તાજા કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી તમે જુઓ જુદા જુદા કલાકારોને બોલાવવાના, આપણા સમાજના કલાકારોને નહીં બોલાવવાના અપમાન કરવાનું હતું અને અપમાન થઈ જતું હતું. નવઘણજી ભાઈએ ખાલી એક વાત ઉપાડી, સમગ્ર ઠાકોર સમાજ એક થયો, સમગ્ર સરકારને ઝૂકવું પડ્યું અને તમામે તમામ સમાજના લોકોને બોલાવીને સન્માન કર્યું. બે દિવસ પહેલા આપણી દીકરી એટલે ગેનીબેન એક સંસદ તરીકે ચૂંટાયા છે.
એને ગદ્દર કહેવામાં એક પાટડીના ચિંતન મહેતાએ ગદ્દાર કહેલી પોસ્ટ મૂકી. ભાજપે, ભાજપના એક આગેવાને, આરએસએસના એક આગેવાને, એમાં પણ નવઘણજીએ અવાજ ઉઠાવ્યો. એ પોસ્ટ તમામે તમામ જગ્યાએથી ડિલીટ કરવી પડી. પણ કેમ? જો આપણે બધા એક હોય, પાંચસો હજાર માણસ ભેગા થઈ અને તો પોકી ગયા હોય, તો જિંદગીમાં આપણા સમાજ ઉપર કોઈ ઓગળી કરવાનું વિચાર કરે ખરા? ઓગણીસો પંચ્યાસીમાં હું ખોટો ના હોય તો કેટલા આપણા સમાજના ધારાસભ્યો હતા? કેમ બધા હતા? આપણે બધા એક હતા, આપણે બધા નેક હતા, આપણે બધા એક વાડામાં હતા. એ વાડો કૂદી કૂદીને આપણે બધા જવાનો જે પ્રયત્ન થયો છે ને, એમાં આપણે નહીં, આપણા આગેવાનો ઢીલા પડ્યા છે. એમને મજબૂત કરવા છે કે નથી કરવા? તમને બધાને પૂછું છું, એમને તમારે મજબૂત કરવા હોય તો તમામે તમામ આપણે બધા એક વાડામાં આવવું પડશે. કોંગ્રેસ છોડીને જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં આપણા સમાજના લોકો ગયા છે, એમના ઘેર તમારે બેસવા જવું પડશે, કહેવા જવું પડશે. આપણે એક નહીં રહીએ ને તો નેક નહીં રહી શકીએ. એટલા માટે આપણે આજે બધા ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરવા માટે ભેગા થયા. ને એટલે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આપ સૌને વિનંતી કરવા માટે તમામે તમામ આપણા આગેવાનો આવ્યા છે. તમે જુઓ, સમગ્ર રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર સમાજ માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ત્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું છે જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે આપણે બધાએ આજે અહીંયા મળ્યા છીએ. ત્યારે ઘણા સમય, ઘણા લાંબા સમયથી રાજકીય પણ વાત હોય, સંગઠિત થવાની વાત હોય, અને સાથે સાથે આપણે બધાએ ભેગા થઈ અને આપણા બાળકોને ભણાવવાની વાત પણ કરવી પડશે. આપણા આગેવાનોને આપણા બાળકોને ભણાવવા પણ પડશે. આ ચિંતા પણ સાથે સાથે તમારે મારે બધા ભેગા થઈને કરવી પડશે. આ ચિંતા જો આપણે નહીં કરીએ, રાજકીય ખાલી ચિંતા કરીશું તો આપણને કેટલું નુકસાન પડ્યું એનો એક દાખલો આપીને મારી વાત પૂરી કરીશ.
આ રાજ્યના મુખ્યમંત્રી માધવજી સોલંકી સાહેબે તમારો દીકરો કે દીકરી ભણી ગણીને નોકરી કરે એટલા માટે મુખ્યમંત્રીની ગાદી છોડી અને સત્યાવીસ ટકા અનામત દાખલ કોના માટે કરાવી હતી? કોના માટે કરાવી હતી? એટલો એટલો જવાબ તમે આપશો? આપણા માટે. એમાં ઘણા બધા સમાવેશ સમાજનો સમાવેશ થયો. બીજા સમાજના લોકો ઓળખી ગયા, વાતને સમજી ગયા કે જો આપણે આપણા દીકરા દીકરીને નોકરી કરાવી છે તો આપણે ભણાવવું પડશે. સાહેબ, આપણા કરતી નાના નાના સમાજના ઘણા બધા મિત્રો દીકરા દીકરીઓ ભણાવીને આજે આઈપીએસ, આઈએસ કે ક્લાસ વન કે ક્લાસ ટુ ની તમામે તમામ જગ્યાએ પહોંચી ગયા. આપણે માધવજી સોલંકીની વાતને સમજી શક્યા નહીં, સત્યાવીસ ટકા અનામતનો લાભ આપણે લઈ શક્યા નહીં, અને એના કારણે આજે આપણા દીકરા કે દીકરીઓ ક્યાંક નોકરીમાં ના હોય ને તો એનું મૂળભૂત કારણ આપણે છીએ. ભારતીય જનતા પાર્ટી શું કરે છે શું નથી કરતી એમાં પડવું નથી, પણ શું કરવાથી તમારો દીકરો કે દીકરો દીકરો ભણી ગણીને નોકરી ના મેળવી લે એની તમામે તમામ પ્રકારની ખબર આ સરકાર રાખે છે. અને સરકારમાં આપણા લોકો જઈને બેસી, મત તમારા, સત્તા બીજાની, નિર્ણય આપણા વિરોધમાં જો કોઈ કોઈ કરતું હોય, આ સરકાર કરતી હોય, તો એ આપણા માણસોના ટેકાના કારણે તમારા વિરોધી નિર્ણયો એ આ સરકારમાં થઈ શકે છે. એનાથી બચવું હોય, એનાથી ચેતવું હોય તો આપણે બધાએ, ક્યાંક તમને બળદેવજી નહીં ગમતા હોય, ક્યાંક તમને બાબુજી નહીં ગમતા હોય, ક્યાંક તમને જગદીશભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને ભરતભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને બીજા નહીં ગમતા હોય, એ વાત આપણા પૂરતી રાખજો. પણ આવનારી ચૂંટણીમાં આપણે બધાએ જ એક વાડામાં એક વાડા એક વાડામાં રહી અને જો સમયવાળાનો જો આપણે સમયવાળા સમયવાળાનો આપણે જો પડકાર નહીં ઝીલીએ તો આવનાર દિવસો આપણા માટે આથી ખરાબ આવવાના છે. એની ચિંતા કરવા માટે આપણે આજે બધા ભેગા થયા છે કે નાનું મોટું મનદુખ મારે કે તમારે હોય બાજુએ મૂકી અને શું કરવાથી એક સત ઉપર આવી અને આપણા બેઠેલા નેતાઓને કઈ રીતે મજબૂત કરવા એની ચર્ચા વિચારણા કરવા માટે મળ્યા છીએ. ત્યારે આપ હું તમારી પાસે એવી અપેક્ષા રાખું છું કે નાનું મોટું મનદુખ જતું કરીને આવનાર દિવસોમાં શું કરવાથી આપણે એક વાડામાં એક સમાજ એક સમાજના બધા જ ભેગા મળી અને આગેવાની આપણા આગેવાનોને સપોર્ટ કરીએ એવી જ વિનંતી કરવા માટે તમને બોલાવ્યા છે. સાહેબ, તમે બધા એક થાઓ ને એટલે આજે નાના નાના સમાજો તમારી રાહ જોઈને બેઠા છે, તમારી રાહ જોઈને બેઠા છે કે ક્યારે આ બધા ભેગા થઈએ, તમે તમારી બાજુમાં આવીને બેસીએ. આપણે એક રહેતા નથી એટલે બીજા સમાજો આપણી જોડેથી થોડા દૂર જાય છે. જો એ સમાજોને જો તમારી નજીક લાવવા હોય તો તમે બધા એક થશો તો આવનાર દિવસોમાં કોઈ દુનિયાની એવી કોઈ તાકાત નથી કે તમારો આગેવાન એ મજબૂત બન્યા વગર રહી શકે નહીં. એવી
હમણાં જો.
આ વિસ્તારનું, ઉત્તર ગુજરાતનું નહીં, સમગ્ર ગુજરાતમાં ઠાકોર, રોમાજી ઠાકોર, બાબુજી ખેરાલુ, અભયસિંહભાઈ ઠાકરાસણ, જયાબેન જનતા પાર્ટીઓમાં લડતા રહ્યા છે. એવા અમારી બેન ગેનીબેન ટૂંક સમયની અંદર આપણી વચ્ચે પધારી ઉપર ખોટા હોય એવા અમરતજી ઠાકોર ચાણસ
તો સ્ટેજ ઉપર સ્થાન લેવા વિનંતી છે. એવા નોરતા નિવાસી ગોપાલસિંહ નોરતા સમાજ જ્યારે એકત્રિત થયો ત્યારે સમાજે સાંસદ ગેનીબેન ઠાકોર સાહેબ, બળદેવજી ઠાકોર સાહેબ, બંને ધારાસભ્યો ઠાકોર સાહેબ, અમૃતજી ઠાકોર સાહેબ,
હલો હલો.
એકમાત્ર બેન આપણી જે બનાસકાંઠાની અંદર તાજેતરમાં લોકસભામાં વિજયી બેન
અને સમાજની વચ્ચે રહીને નાના મોટા કાર્યો કર્યા છે. સમાજને ઉજળો કરવા માટે હંમેશા એમની મોટી પહેલ રહી છે. સમાજને આજે એક તોતણે બાંધી અને સમગ્ર વિસ્તારમાં જેમને ઉમદા કામ કર્યા, સમગ્ર ગુજરાતમાં ઉમદા કામ કર્યા એવા સન્માનીય
પહેરાવીને સન્માન કરવા જઈ રહ્યા છે. ત્યારે
આપણી વચ્ચે પધારી રહ્યા છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટી નવા આયોજન માટે ભેગો થયો છે એવા ઠાકોરના સૌ બંધુઓને મારા નમન કરું છું, વંદન કરું છું. આજે અહીંયા આ બહોળી સંખ્યા કોંગ્રેસના ધારાસભ્ય હમણાં જો જુઓ ત્યાં ગામડે આભાર માનું છું. અહીંયા આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સ્વાગત કરું અને સમાજના નામો ઉપર હંમેશા ચિંતા કરી એવા સન્માન્ય બલદેવજીભાઈ.
અને બહેનો, આજે પાટણની ધન્ય ધરા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત.
આપણા માધવસિંહભાઈના ચિરંજીવી સન્માન્ય ભરતસિંહભાઈ.
માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના તો બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે.
છે, શોષણ થઈ રહ્યું છે, એની સામે કોંગ્રેસ લોકોનો અવાજ બુલંદ કરશે.
હોવા છતાં પણ એને ભણવા માટેની તક મળતી નથી, વ્યવસ્થાઓ ન હોવાના કારણે. તો એટલે એમાં કોઈ ભાજપ કોંગ્રેસ કે એવી વાત, અને હું માનું છું ત્યાં સુધી કદાચ એમને બધાને આમંત્રણ કે આપ્યું હોત તો પણ એ હું માનું ત્યાં સુધી આવી શકતા નથી. અને એમને સત્તામાં બેઠેલા લોકો છે, તો અમે પણ જે કંઈ ઠાકોર સમાજની, ક્ષત્રિય સમાજની, વિસ્તારોની સમાજની જે સરકાર પાસે જે માગણી છે એ માગણી અમે એટલા સુધી એમને પહોંચાડીશું અને એ માગણીઓમાં ક્યાંક ને ક્યાંક સમાજને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કરશે અને અપાવશે તો અમે એમનો પણ આભાર માનીશું.
ઠાકોર સમાજનો નેતા ભાજપમાં જાય તો નખ વગરનો સિંહ થઈ જાય છે એવું બોલે પડશે.
હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરવાનું હોય અને એમાં ખુલ્લા મનથી મદદ ના કરી શકે, પરિણામ સુધી ન પહોંચી શકે અને માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ.